ગુજરાતના માધ્યમિક શિક્ષણ સહાયકમાં શાળા ફાળવણીની રાહ જોઈ રહેલા તમામ બીએડ, ડીએલએડ કરેલા ઉમેદવાર મિત્રો અને ભાવિ ગુરુજનો, આપની ફાઇનલ શાળા ફાળવણી આજે સાંજ સુધીમાં અથવા મોડામાં મોડી કાલ સુધીમાં આવી જશે. એટલે કે ત્રેવીસ તારીખથી છ થી આઠની જે જિલ્લા પસંદગી શરૂ થાય છે એ પહેલાં તમને શાળા ફાળવણી મળી ગઈ હશે. એટલે જે મિત્રોને નવ દસની અંદર ફાઇનલ શાળા ફાળવણી થઈ ગઈ છે એવા મિત્રો મહેરબાની કરી અને છ થી આઠમાં જિલ્લો પસંદ કરવા ન જતા, બરાબર? અને ખાસ જે અગિયાર બારમાં જે મિત્રોને શાળા મળી ગઈ છે એવા મિત્રો પણ નવ દસની અંદર મહેરબાની કરી ન આવતા, કે જેથી કરીને તો કે ભાઈ આવનારા સમયમાં બીજા મિત્રોને તક મળે અને વેઇટિંગની અંદર બીજા મિત્રોનું પણ સરકારી નોકરીનું સ્વપ્ન સાકાર થાય. અને નવ દસવાળા મહેરબાની કરીને છ થી આઠમાં ન જતા. તો આવતી કાલ સુધીમાં અથવા આજ સાંજે પણ શાળા ફાળવણીનો તમારો ફાઇનલ શાળા ફાળવણીની યાદી જાહેર થઈ શકે છે વેબસાઇટ પર અને તમને હાજર કરવાની પ્રોસેસ પણ આજે જ આપણી ભરતી સમિતિ આપી દેશે. એટલે તમામ મિત્રો જે માધ્યમિકમાં શિક્ષક બનવા માંગતા હતા, શિક્ષણ સહાયક બનવા માંગતા હતા, એવા તમામ મિત્રોને અભિનંદન. All the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.